સુરતમાં બાઇક અને એક્ટિવા વચ્ચે એક અકસ્માતની ઘટના સર્જાઈ છે જેના સીસીટીવી ફૂટેજ સામે આવે છે જો કે સદનસીબે બંને ચાલકોએ હેલ્મેટ પહેર્યું હોવાથી જાનહાની થવા પામી ન હતી મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને ગોડાદરાના ભક્તિનગરમાં ચોત્રીસ વર્ષ દીપક મનોહર પિંગલે પરિવાર સાથે રહે છે ઉધના લક્ષ્મી નારાયણ ઇન્ડસ્ટ્રી ખાતે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે તો ગત વીસ એપ્રિલના રોજ સવારે દીપક એક્ટિવા લઈને જતો હતો તે દરમિયાન ઉધનાની લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી ખાતે અકસ્માત થયો હતો જેથી ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો એક્ટિવા ચાલક દીપક અને સામેથી આવતી બાઇકના ચાલકે આગળ જતા ટેમ્પો ઓવરટેક કરવા જતા સામેથી આવતા દીપકના એક્ટિવા સાથે અથડાઈ હતી એક્ટિવા અને બાઇક સામસામે અથડાતા બંને ચાલકો નીચે પટકાયા હતા એક્ટિવા ઉપર રહેલા દીપકને પણ શરીરના ભાગે ઈજા પહોંચી હતી જ્યારે બાઇક ઉપર સવાર યુવક અને યુવતીને પણ સામાન્ય ઈજાઓ થઈ હતી